આજે ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ રહી છે.
તમે જોઈ રહ્યા છો અપુન કા અડ્ડા. Subscribe channel, like and share video.
શ્વાસ, કોમનમેન અને ભારતની દીકરી. શ્વાસ એ લેખક દિગ્દર્શક વસંત નાડકરની film, જે સત્ય ઘટના આધારિત છે. એક બાળકી ખોવાય અને પછી એની પાછળની જે જદ્દોજહેદ છે, એની પાછળના જે તાણાવાણા છે, એની આ વાર્તા. નિર્માતા અને મુખ્ય કલાકાર છે રાજ વિઠ્ઠલપરા. આ film આજે રિલીઝ થઈ રહી છે. બીજી film છે કોમનમેન. પ્રદૂષણ, ભ્રષ્ટાચાર અને સમાજના તાણાવાણા સામે લડતા કોમન મેનની વાર્તા, કે જ્યાં કોમન મેનને કેવી તકલીફોનો સામનો કરવો પડે એને આ ફિલ્મમાં પ્રતિપાદિત કરવામાં આવી છે. મુખ્ય કલાકારોની વાત કરીએ તો ચેતન દૈયા, વૈસલ શાહ, જૈની શાહ અને અન્ય. લેખક છે રવિ મોકરિયા અને દિગ્દર્શક છે પ્રણવ પટેલ. આજે રિલીઝ થઈ રહેલી ત્રીજી film છે ભારતની દીકરી. એક એવી દીકરીની વાત જે અનાથ છે અને એનું નામ છે ભારતી. કાળક્રમે એના લગ્ન થાય, બે સંતાનો સાથે એ જીવી રહી છે, પરંતુ સામાજિક તાણાવાણા અને સમસ્યાઓ એવી એને ઘેરી વળે કે એની પરિસ્થિતિ હતી ન હતી થઈ જાય. પતિને અકસ્માત થાય, ઘર છોડવું પડે અને પછી શું? આ વાત છે ગુજરાતી film ભારતની દીકરીની. મુખ્ય કલાકારો છે પ્રિનલ ઓબેરોય અને જિગ્નેશ મોદી. દિગ્દર્શક કેશવ રાઠોડ અને નિર્માતા છે હરેશ પટેલ. ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો વશ લેવલ 2 લગભગ 14 કરોડનો આંકડાની નજીક પહોંચી છે અને બચુની બેનપણી લગભગ 10 કરોડનો આંકડો ક્રોસ કરી ચૂકી છે. તો આ સાથે ગત સપ્તાહે રિલીઝ થયેલી બે ફિલ્મો નાનખટાઈ અને ફરી એકવાર, માફ કરજો મિત્રો, આ ફિલ્મોનું બોક્સ ઓફિસ કલેક્શન કહેવા જેવું નથી. જે બે ફિલ્મોએ કરોડોમાં કલેક્શન કર્યું છે એની સામે એ આંકડો લાખોમાં પણ આ ફિલ્મો સાથે સેટ થયો નથી. એટલે આ ફિલ્મના બોક્સ ઓફિસના આંકડાની ચર્ચા નહીં કરીએ, પરંતુ દુઃખ થાય છે કે બહુ જ સારા પ્રોડક્શનની આવી ફિલ્મો આટલી હદે ફ્લોપ થાય ત્યારે લાગી આવે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.